સ્વયંભૂ શિવાલય નીકળ્યા જમીનમાંથી.
મતલબ જમીનમાંથી.
એટલે પાંચ માણસો બોલાયા કે આ શું છે? શિવનું આ સ્થાન શિવલિંગ છે.
નમસ્કાર મિત્રો, હું છું ભરત ચૌધરીને આપ સૌનું સ્વાગત છે ભરત ચૌધરી યુટ્યુબ ચેનલ મારી. મિત્રો, આજે અમે આવી ગયા છીએ પાડણ, જે મૂળેશ્વર મહાદેવનું મંદિર છે. આપ જોઈ શકો છો ત્યાંથી બહારનો નજારો છે અને સામેના ભાગમાં, એક્ઝેક્ટ સામેના ભાગમાં જે મૂળરાજ સોલંકીએ બંધાવેલ જે મહાદેવનું મંદિર છે. મિત્રો, આનો ઇતિહાસ શું છે આપણે જાણવાના છીએ વિસ્તૃત વિડીયોમાં.
તમે દુધેશ્વર મહાદેવના મંદિરનો દર્શન કર્યા, એ દુધેશ્વર મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલ. અહીંયા કને એક ગાય કોરેટીથી આવતી, કોરેટી એ નજીક 4 કિલોમીટર છે. એ ગાય સરવા આવતી ને એ ગાય દોરાઈ જતી, દોરા જતી એટલે એ ગોવાળે ને વાત કરી જે ઘરના ધણીએ કે અમારી ગાય દોરાય સાચી, તમે દોઈ લો છો કે વાછડું ધાવી જાય છે? તો એ બે માણસો આવીને જોયું તો ગાય ઝૂડમાં જાતી, આ ઝેર નામનો તળાવ છે પી અને દુધેશ્વર મહાદેવનું જ્યાં આગળ સ્થાન નહોતું અહીંયા કન ગાય વરસી જતી ઓટોમેટિક. એટલે એની અંદર કુદરતી જોયું એટલે જોઈને લતા પત્તા એકોર કર્યો તો માંથી સ્વયંભૂ શિવાલય નીકળ્યા જમીનમાંથી.
મતલબ જમીનમાંથી.
એટલે પાંચ માણસો બોલાયા કે આ શું છે? શિવનું આ સ્થાન શિવલિંગ છે. તો આ પશુનામ પતિ પાપ નાશમ પરેશમ, પશુઓનો પતિ મહાદેવ છે. એટલે અહીંયા બધા શ્રદ્ધાથી માણસ શિવને પૂજવા માંડ્યા. એમ કરતાં કરતાં અનંત સેનાની હતી સામે અને અહીંયા મૂળરાજ સોલંકી હારતા વારંવાર. હવે તે સમયે કીધું કે વિજય મળે નહીં, સાત્વિક રાજા, પણ હવે કરવું શું? તો કોઈ અપૂરિયા મહાદેવની પૂજા કરો તો કારક વિજય મળે. અને એવી પરદા છે આ બાજુની, તો પરમાત્મા અવશ્ય વિજય લાવશે. તો આ શિવે અહીંયા આવીને અભિષેક કર્યો અને અભિષેક કરીને કે વિજય મને મળશે તો હું મંદિર દાદા બનાવીશ. અને સામેની સેના અનંત સામે પોતે વિજય પ્રાપ્ત કર્યો. વિજય પ્રાપ્ત કર્યો એટલે એ વિજયના આનંદમાં મૂળરાજ સોલંકીએ મૂળેશ્વર મહાદેવ મંદિર બંધાયું. આ નવું બંધાયું એ મૂળરાજ સોલંકીએ બંધાયું એટલે મૂળેશ્વર મહાદેવ. હવે એની અંદરથી એક બીજો ઇતિહાસ છે કે ગીતામાં શ્લોક છે કે ન જાયતે મ્રિયતે વા ન જાયતે મ્રિયતે વા કદાચી નહીં ભૂતવા ન ભવિત્વા આયુ નિત્ય શાશ્વતો પૂર્ણો ન હંતે હનુમાને શરીર. શરીર મરવા છતાં આત્મા મરતો તો એ રાધા પટેલ હતા, એ આ ગામના કાળા રાતના પટેલ હતા રાધો. બીજો જન્મ રાજસિંહજી દરબાર છે, આ રાસુ પથક કહેવાય છે. સોઈગામ રાજેશ્વરનું મંદિર છે, પોતે એ સોઈગામ મંદિર બનાવ્યું અને એ રાધા પટેલની અહીંયા 4 હેક્ટર જમીન પડી છે, માલિકો પાળ્યું છે. બીજા જન્મમાં રાજસિંહજી દરબાર એટલે રાજેશ્વરનું મંદિર. તો એ રાધા રાજસિંહ હતા રાસુદી, તો એ રાસુદીને પણ એ ભગવાને પરસો પૂજ્યો હતો. પછી આ રણછોડ પગી પણ ઉપાસના કરતા હતા, તો એ પણ અત્યારે એક ભારતના વીર રત્ન રત્ન થઈ ગયા. તો મૂળરાજ સોલંકીના વારંવાર એ ટાઈપના આ મંદિર બનાવવાથી માણસો દરેક જગ્યાએથી દર્શન, દરેક જગ્યાએથી આ માણસો આવે, દર્શન કરે અને અહીંયા કને રસોડું ચાલે છે, પાણી પીવા માટે રહેવાની વ્યવસ્થા અને બધી અભિષેકો, શિવલિંગ, અસ્થિ પણ કરે છે.
આસ્થાનું પ્રતીક બની ગયું કહેવાનો.
આ બધા કાર્યો કરે. પરદા આવીને શ્રદ્ધા એટલે દરેક અહીંયા કને માણસો આવી, રાજકીય આવે, ગામટિયા ભક્તો, બીજા ગામડાના બધા માણસો આવી અને પરમાત્મામાં અનંત અનંત શક્તિ છે અને શ્રદ્ધા પણ માણસ ધરાવે છે અને શ્રદ્ધા છે એની ભગવાન તે આસ્થા પૂર્ણ કરે નથી.
શ્રદ્ધાનો વિશ્વાસ. બરાબર. મતલબ શ્રદ્ધાનામાં કોઈ પુરાવા નથી હોતા, શ્રદ્ધા સત્ય વસ્તુ.
આ સત્ય વસ્તુ છે.
અને જે આપણે જે આ તળાવ વાળું પાણી છે એનું શું છે?
તો આ એ તલાવવાળું પાણી તો મીઠું જ પાણી છે, કારણ કે અંદર ખોદકામ બીજું વધારે શું નથી.
એ મીઠું જ રહે નથી.
એટલે એ ગામની અંદર આ પાણીની અંદર દુષ્કાળો પડ્યા પાંચ પાંચ, તો તે સમયે 5 કુવા છે, એ પાણી પાંચે ગામ લઈ જતા અને કુવા ભાગશાળી માણસો આગળ બંધાવેલ છે.
હા હા,
કોઈ શેઠે બનાવ્યા, કોઈ રાજાએ બંધાયા, કોઈ પડદાની અંદરથી બંધાયા, કોઈ ગમે એ પાણી કુવાની અંદર પાણી રહેતો. હવે નર્મદા કેનાલ આવે છે એટલે એની અંદરથી તલાવનું પાણી, ઈરવી વરસાદનું પાણી આ તલાવની અંદર પાણી, અને અહીં ગામમાં ગાયો પણ વધારે છે, એટલે ગાયોને માલને વ્યવસાય વધારે ને વધારે આ માલનો છે, એટલે એ પાણી પડ્યું રહેશે અને માણસ આ ઢોરોને પશુ પક્ષીને માટે પાણી એટલે દીવાદોરી છે, મીઠું પાણી રહેશે, સારું પાણી છે.
માન્ય. એટલે મતલબ તળાવનું મીઠું પાણી રહે.
આ મૂળેશ્વર મહાદેવના મંદિરનો આ ઇતિહાસ.
ખૂબ ખૂબ આભાર.
હા.